અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામની ગ્રામ પંચાયતના વહીવટી કામ માટે ઓફિસ કાર્યરત થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ.
આજરોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગ્રામ પંચાયતના વહીવટી કામ માટે જ્યાં સુધી ગ્રામ પંચાયતનું મકાન ન બને ત્યાં સુધી હંગામી ધોરણે ઓફિસ કાર્યરત થતાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. જેમાં વોર્ડના સભ્ય વનરાજ વનરાજભાઈ સી હડુલા, ફાલ્ગુનીબેન જે બામણિયા, રઝિયાબેન એ હડુલા તેમજ કલ્પેશભાઈ બી ખરાડી અને ગ્રામજનો, આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો વગેરે હાજર રહ્યા હતા. જેમાં જેતપુર ગ્રામ પંચાયતના સરપંચ જનકબેન જિગ્નેશભાઈ અશારીએ જણાવ્યું હતું કે હું અને વોર્ડના તમામ સભ્યો ગામના વિકાસ માટે અવિરતપણે કાર્ય કરતા રહીશું. સાથે સાથે તેઓને પણ જણાવેલ કે ગ્રામજનોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે હેતુથી ગ્રામ પંચાયત આરોગ્ય માટે સબ સેન્ટર તેમજ સસ્તા અનાજની દુકાન, સોસાયટી, પોલીસ ચોકી વગેરે ઓફિસો એક જ જગ્યા પર બને તે માટેનો પૂરો પ્રયાસ રહેશે. રિપોર્ટર પ્રવીણભાઈ અશારી, જેતપુર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.